તો ઓલી હગાઈ કરી છે તે?
હા હા.
તો શું કરવાનું બોલ?
એનું શું કરવાનું તમે બોલો.
એનો હાંડ બોલું છું હું.
હા, પછી જી હોય પણ એ શું કે છે?
હે?
એ શું કે છે તમને?
તો ઓલી હગાઈ કરી છે તે?
હા હા.
તો શું કરવાનું બોલ?
એનું શું કરવાનું તમે બોલો.
એનો હાંડ બોલું છું હું.
હા, પછી જી હોય પણ એ શું કે છે?
હે?
એ શું કે છે તમને?
તો લગ્ન કરવાના?
હા, મારે જ કરવાના છે. બોલો બોલો.
તો ફોન મૂક દે, મૂક દે.
હે?
મૂકે ફોન મૂક.
અરે તું બોલશો કોણ પેલા મને કે હરખું.
તો ફોન મૂક ને તું, હું તો સુરતમાં ગોતી લે ભાઈ, મને ખબર તું ક્યાં.
અરે સુરતમાં નહીં, હું ત્યાં આવું, તું બોલશો કોણ હરખું બોલ.
એ યુવતીના મંગેતર અને આરોપી વચ્ચેની વાતચીતનો ઓડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરતની અંદર બનેલી જે ગ્રીષ્મા હત્યાકાંડ જે થયું હતું તે બી જે ઘટના જે છે તે અમરેલીની અંદર બની છે. એક તરફી પ્રેમમાં એ પ્રેમીએ યુવતી પર હુમલો કર્યો હતો અને આ હુમલાને લઈ એક સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જેની અંદર એ યુવતીના મંગેતર અને આરોપી વચ્ચેની વાતચીતનો ઓડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. 24 વર્ષીય યુવતી પર એ આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈ યુવતીના મંગેતર અને આરોપીની જે વાતચીતનો ઓડિયો છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ઓડિયોમાં અભદ્ર ભાષામાં વર્તન કરતો એ આરોપી જે છે તે બોલી રહ્યો છે, ગાળો ભાંડી રહ્યો છે. યુવતીના મંગેતરને આરોપીએ ગાળો આપી હોવાના એ જે કહી શકાય કે વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. મંગેતર નિકુંજ ગોહિલ સાથે આરોપીનું એ અભદ્ર વર્તન જે છે તે જોવા મળ્યું છે. પીડિતા હેતલનો સાંઢ બોલું છું કહીને મંગેતરને ગાળો આપી. આ કોલ રેકોર્ડિંગ જે છે તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. ગઈકાલે છરી વડે હુમલો કર્યો અને અગાઉ મંગેતરને ફોન કર્યો હોવાની વાત જે છે તે પણ આવી રહી છે સામે. હુમલો કર્યા પહેલા અને હુમલો કરવા ગયો એ સમયે મંગેતરને એ આરોપીએ ફોન કર્યો હતો. હુમલા સમયે યુવતી ચીસો પાડતી હોવાનો એ ઓડિયો જે છે તે અત્યારે સામે આવ્યો છે. સમજાવી દેજે હેતલને, એનો સાંઢ બોલું છું, આ પ્રકારની વાત જે છે તે આરોપી દ્વારા ફોન કોલ ઉપર કરવામાં આવી છે. તો જે પ્રમાણે આ સોશિયલ મીડિયા પર એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે તેમાં મંગેતર અને જે આરોપી છે તે બંને વચ્ચેની વાતચીતનો ઓડિયો થઈ રહ્યો છે. એ વાતચીતમાં જે આરોપી જે છે તે યુવતીના મંગેતરને ધમકાવી રહ્યો છે અને કહી રહ્યો છે કે હેતલને સમજાવી દેજે, આ પ્રકારની વાત જે છે તે ઓડિયોમાં કરવામાં આવી છે. એ ઓડિયો પણ સાંભળો કે જેની અંદર એ યુવતીના મંગેતર અને આરોપી જે છે તે બંને વચ્ચે શું વાતચીત થઈ હતી અને સાથે જ જે છેલ્લે ઓડિયોની અંદર જે સમયે આરોપી હુમલો કરવા માટે ગયો હતો યુવતી પર, એ સમયે એના ઘર આંગણે તેમણે મંગેતરને ફોન કર્યો ત્યારે શું વાત પાછળથી આવતો હતો, સાંભળો ઓડિયોમાં.
હાલો.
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 હા બોલ.
હે?
હા, બોલ.
This call is now being recorded.
હા, કોણ બોલો છો?
વિપુલ બોલ અમરેલીથી.
વિપુલ અમરેલીથી. શું હતું બોલો?
તો લે હગાઈ કરી છે તે?
હા હા,
તો શું કરવાનું બોલ?
એનું શું કરવાનું તમે બોલો.
એનો હાંડ બોલું છું હું.
હા, પછી જી હોય પણ એ શું કે છે?
હે?
એ શું કે છે તમને?
ઈ જ ગયો કે તું વાત કરી લે.
હે?
એને ફોન બંધ થઈ ગયો હમણાંથી 5 દિવસે.
હા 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 હા
હતી મારી લીધે બંધ થઈ ગયો સર. તો શું કરવાનું તારે?
હા, પણ શું કરવાનું તમે કયો મને, શું કરવાનું છે તમારે?
તારે લગ્ન કરવાના?
હા, મારે જ કરવાના છે. બોલો બોલો.
તો ફોન મૂક દે, મૂક દે, મૂકે ફોન મૂક.
હે? અરે તું બોલશો કોણ પેલા મને કે હરખું.
તો ફોન મૂક ને તું, હું તો સુરતમાં ગોતી લે ભાઈ, મને ખબર તું ક્યાં.
અરે સુરતમાં નહીં, હું ત્યાં આવું, તું બોલશો કોણ હરખું બોલ.
અમરેલી બોલું છે ભાઈ,
હે, અમરેલી કઈ જગ્યાએ છો તું? હાલ હું આવું હમણાં.
પિત્તર રોડ એના ઘરેથી જ બોલું ચાલ લે, શું કરી લીધું?
હે, એને ઘેરે જ છો તું?
એના ઘરેથી. હા હા, એને ઘરે છું.
હે? હા, તે કઈ નહીં, હાલ હું અહીં આવું છું ત્યાં.
હા તો હાંજે આવ ને તું, હાંજે તું હમણાં કહું ને આવતો તું આયા આવી લે.
હા, હું સાંજે બેહું છું બસ હમણાં.
હા તો આવી લે ને, પણ તું હું જોઈ લઉં કેમ તું આવશો ને તો આવી લે હાલ.
હા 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 હા,
હા તો આવ હાલ.
એ ચાલો.
કોઈ નિકુંજ બોલે સુરત થી,
હા,
તારી સમજાજે હેતલ ને.
કોણ બોલો?
એનો હાંડ બોલું છું,
હે,
એનો હાંડ બોલું છું,
કોણ બોલે છે? કોણ
અમરેલી થી બોલું છું,
કોણ બોલો પણ?
અમરેલી થી બોલું છું, પણ
હા, પણ કોણ બોલો?
એનો હાંડ બોલું છું, એનો હાંડ એ તને ખબર પડે?
હા હા, પણ નામ તો હોય ને એનું કઈ.
હા તો વાંધો, વિપુલ બોલું, એનો હાંડ વિપુલ, એનો હાંડ બોલું છું,
હે, કયો વિપુલ?
બોલું છું, તને કીધું ને મેં.
હા, પણ નામ બોલો નાખું, કોણ બોલો?
એટલે કે હાલે હેતલ વાત કરું, બોલ પોલીસ ગાડી બોલાવે, વાત કરે એની પાસે ઊભો છું.
હે?
તો જે રીતે તમે ઓડિયો સાંભળ્યો એ ઓડિયોની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે સમયે હુમલો કરવા માટે આરોપી એ યુવતીના ઘરે ગયો હતો તે સમયનો સંભળાઈ રહ્યો છે. પાછળથી યુવતીનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે અને કહી રહી છે કે તું ફોન મૂકી દે, આ પ્રકારની વાત. સાથે જે યુવતીના મંગેતરને જે છે તે જેમ ફાવે તેમ ગાળો બોલી રહ્યા છે. સાથે જ અભદ્ર ભાષામાં વર્તન કરતો એ આરોપી જે છે તે દેખાઈ રહ્યો છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિની જો વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે આવી પ્રકારની ઘટનાઓ જે છે તે ગુજરાતની અંદર બની રહી છે. જે સુરતમાં ગ્રીષ્મા હત્યા કેસ જે થયો હતો, આખું ગુજરાત હચમચી ગયું હતું. એ જ રીતે અમરેલીની એ દીકરી પર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે. એ દીકરીની અત્યારે સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. જીવન મરણ વચ્ચે જે છે એ દીકરી ઝોલા ખાઈ રહી છે. આરોપીના ઓડિયો વાયરલ થયા બાદ એ આરોપી તમે કહી શકાય કે આરોપી એટલો ગુસ્સામાં હતો કે તેમણે આ ઘટનાને અંજામ આપ્યો છે. એમના મંગેતર, યુવતીનો મંગેતર છે તેને ફોન કરીને સતત ધમકાવી રહ્યો હતો. સાથે જ આખી ઘટનામાં બીજું કોઈ સામેલ હતું કે કેમ તેને લઈને પણ તપાસ હવે થવી જોઈએ. પરંતુ આ પ્રકારની જે ઘટના ફરી એકવાર ગુજરાતની અંદર બની છે તો ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે એ સવાલો ઊભા થયા છે કે કેમ કાયદાનો ડર નથી રહ્યો? આવા જે આવારા તત્વો છે, લુખ્ખાઓ છે, લુખ્ખાઓ એ માટે કે કોઈની બહેન દીકરીને જાહેરમાં છરી મારી દેવી, ગાળો ભાંડવી, સગાઈ થઈ ગયેલી હતી છતાં પણ એમના જે મંગેતર છે તેમને ફોન કરીને તેમને ગાળો આપે, આ પ્રકારની ઘટનાના આ પ્રકારની વાત જ્યારે સામે આવે ત્યારે સ્વાભાવિકપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આજ પ્રમાણે જો વાત કરવામાં આવે તો સુરતની અંદર જે બની હતી ઘટના ગ્રીષ્મા હત્યા કેસ, એ સમયે લગભગ આપણે મહિનો દિવસ સુધી જોયું હતું કે દીકરીને ન્યાય મળે, ન્યાય મળે તે માટેના નારા લગાડવામાં આવતા હતા અને આવી ઘટના ન બને તેને લઈને પણ એ કહી શકાય કે લોકો જે છે તે માંગ કરી રહ્યા હતા પોલીસને કે આવી કોઈ ઘટના ન બને તેનું પણ એક ખાસ ધ્યાન રાખવું પડશે અને કાયદો વ્યવસ્થાની બીક એ આવારા તત્વો અને જે ગુંડાઓ છે તેના પર એ ધાક બેસાડવી પડશે. પરંતુ પોલીસનો એ ડર એને નથી રહ્યો. સતત આવી ઘટનાઓ બને છે ત્યારે સ્વાભાવિકપણે સવાલો ઊભા થાય છે. હવે આરોપી હજુ પણ ફરાર હોવાની વિગત મળી રહી છે. આરોપી હજી પોલીસ પકડમાં નથી આવ્યો. આરોપી ક્યાં ગયો, કોની સાથે ગયો, કેવી રીતે ગયો એ બધી તપાસ કરીને જેટલું બને એટલું આરોપી પાસે એ કહી શકાય કે જે માહિતી જે છે તે પોલીસ મેળવવાના પ્રયત્ન કરી રહી છે, એમને શોધવાના પ્રયત્ન કરી રહી છે. હવે આરોપી મળ્યા બાદ ખબર પડશે કે આખી ઘટનાને તેમણે કેવી રીતે અંજામ આપ્યો હતો, કઈ રીતે પ્લાનિંગ કર્યું હતું, એમના મંગેતર સાથે અગાઉ કોઈ વાતચીત થયેલી, અગાઉ કોઈ ઝઘડો થયેલો હતો કે કેમ? આ સૌથી મોટા સવાલો જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. પરંતુ અમરેલીની એ ઘટનાએ ફરી એકવાર ગુજરાતમાં ચકચાર મચાવી દીધી છે.